ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગના અધિકારીઓ ફાયર સેફ્ટીની તપાસ સાથે ગયા હતા અને ફાયર સેફ્ટીની સુવિધા કર્મચારીઓ સાથે કાર્યરત હતી, પરંતુ હોસ્પિટલના પાર્કિંગમાં આગ લાગી શકે તેવો જથ્થો, હોસ્પિટલનો બિનઉપયોગી બેડ, ગાદલા, ગોદરા જોવા મળતા ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક સિવિલ હોસ્પિટલને નોટિસ આપવામાં આવતા પાર્કિંગ ખાલી કરવાની કવાયત કરાઈ હતી. ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાત હાલ ગુજરાતમાં ચાલી રહ્યો છે. રાજકોટની અગ્નિકાંડની ઘટના બાદ ફાયર એનઓસીને લઈ તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. ભરૂચ સિવિલ હોસ્પિટલ જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ માનવામાં આવે છે અને આ હોસ્પિટલમાં મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર લઈ રહ્યા છે, પરંતુ કોઈ દુર્ઘટના સર્જાય તો ફાયર સેફ્ટીના સાધનો કેટલા કાર્યરત છે તે અંગેની ચકાસણી માટે ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગદાન ગઢવી પોતાની ટીમ સાથે સરપ્રાઇઝ ચેકિંગ અર્થે ગયા હતા, જ્યાં ફાયર સેફ્ટીના સાધનો કાર્યરત કર્મચારીઓ સાથે હતા, પરંતુ ભરૂચ સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં સિવિલ હોસ્પિટલનો વેસ્ટેજ, મેડિકલ વેસ્ટ તથા હોસ્પિટલના બિનઉપયોગી બેડ, વહેલી તકે આગ લાગી શકે તેવા ગાદલા, ગોદરા, પંચવાળા ગાદલાનો જથ્થો જોવા મળતા ફાયર ઓફિસરની ટીમ પણ લાલઘુમ બની હતી અને તાત્કાલિક પાર્કિંગ ખાલી કરવા માટે સૂચના આપી તાત્કાલિક નોટિસ આપવાની પણ કવાયત હાથ ધરી હતી. સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં બિનઉપયોગી જથ્થો અને વહેલી તકે આગ લાગી શકે તેવો વેસ્ટેજ જથ્થો હોવાના કારણે તેને ખાલી કરવા માટે ફાયર ઓફિસરે સિવિલ હોસ્પિટલના સત્તાધીશોને નોટિસ આપીને જાણ કરતા હોસ્પિટલના ડોક્ટર ગોપી મિખિયાએ પણ ફાયર ઓફિસરે જે ક્ષતિઓ કાઢે છે તેને દૂર કરવામાં આવશે અને પાર્કિંગને તાત્કાલિક ખાલી કરવામાં આવી રહ્યું છે તેમ કહી હવે આવું નહીં થાય તેમ કહી હોસ્પિટલ સંચાલકોએ પોતાની ભૂલને સ્વીકારી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ભરૂચ સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં મોટા પ્રમાણમાં બિનઉપયોગી બાયોમેડિકલ વેસ્ટ તથા આગની ચિંગારીથી મોટી આગ લાગી શકે તેવો વેસ્ટેજનો જથ્થો, ગાદલા, ગોદલા, સ્પંજના ગાદલા સહિતનો તમામ વેસ્ટેજ તાત્કાલિક દૂર કરવા માટેની નોટિસ આપી હોવાનું પણ ફાયર ઓફિસરે કહ્યું હતું. પરંતુ આવી બેદરકારી નહીં ચલાવી લેવાય તેમ કડક શબ્દમાં સિવિલ હોસ્પિટલના સત્તાધીશોને પણ ફાયર વિભાગ દ્વારા સૂચના આપવામાં આવી હતી. આજરોજ સવારે નવ વાગ્યાના અરસામાં ફાયર વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું.
આજ રોજ ભરૂચ શહેરમાં આવેલ સિવિલ હોસ્પિટલ ખાતે ફાયર સેફ્ટી માટેનું એક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ ફાયર બ્રિગેડ સ્ટાફ તેમજ અહીંયા સિવિલમાં જે કર્મચારી છે ફાયરના નોમિનેટેડ, તેઓને સાથે રાખી એક સામૂહિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં અમુક પગલાં અમને જોવા મળ્યા છે, જેમ કે બેઝમેન્ટમાં રૂના ગાદલાઓ તેમજ વેસ્ટેજ મટીરિયલ રાખવામાં આવ્યું છે, જે ખૂબ જ ગંભીર બેદરકારી છે, જે સામાન્ય રીતે ફટાફટ આગ પકડી લે તેવું મટીરિયલ છે. તો તાત્કાલિક તેઓને અમારા દ્વારા સૂચન કરવામાં આવશે કે આ તમામ સંપૂર્ણ વેસ્ટેજ મટીરિયલ અહીંયાથી હટાવવામાં આવે. જો આમ કરવામાં નહીં આવે તો નક્કર પગલાં ભરવામાં આવશે, તેમજ તેઓને હાલમાં નોટિસ પાઠવી કાર્યવાહી કરવામાં આવશે.
મારું નામ ડૉક્ટર ગોપિકા મેખિયા છે. હું doctor Kiransinh Patel Medical College and Research Institute, Bharuch ખાતે ચીફ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસરની ફરજ બજાવું છું. રાજકોટમાં બનેલ કમનસીબ દુર્ઘટનાના પગલે આજે ભરૂચ ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતેનું આજે ફાયર સિસ્ટમ કાર્યરત છે કે નહીં તે અંગેનું પરીક્ષણ હાથ ધરવામાં આવેલ હતું. જે જે પરીક્ષણના અંતે એ જાણવા મળેલ છે કે અમારા ત્યાં ફાયરનું એનઓસી અત્યારે અમારી પાસે છે અને એના લગતા સ્ટાફની પણ અમારા ત્યાં નિમણૂક છે, જે સ્ટાફ અત્યારે સ્થળ પર હાજર પણ છે. અને ફાયર ઓફિસર દ્વારા અમને જે પણ તાકીદ કરવામાં આવી છે નાની મોટી, જેનું તાત્કાલિક ધોરણે અમે અત્યારે નિરાકરણ કરી રહ્યા છીએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।